પરીયા પીડીલાઇટ કંપનીમાં ચોરી કરનાર બિહારથી ઝડપાયો. નોકરીના પ્રથમ દિવસે જ બે કામદારોએ છ લાખ છત્રીસ હજારના ક્યુઆર કોડ ટોકનોની કરી હતી ચોરી. કોન્ટ્રાક્ટરે આધાર કાર્ડ લીધા હોય જે આધારે ઓળખ મેળવવામાં મળી સફળતા. પારડી તાલુકાના પરિયા ગામે ચાલતી પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં ગત તારીખ પંદર મેના રોજ કંપનીના પ્રોડક્શન ઓફિસમાંથી કુલ ચાર હજાર બસો ને ઓગણીસ વેચાણ પ્રોફેશનલ ક્યુઆર કોડ એમ્બેડેડ ટોકનોની, જેની કિંમત રૂપિયા છ લાખ છત્રીસ હજારના પ્રમોશનલ ટોકનોની ચોરીનો બનાવ બન્યો હતો. આ મામલે કંપનીના યુનિટ હેડે પારડી પોલીસ મથકે આવી ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને કંપનીમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા અને જેમાં બે વ્યક્તિઓ ચોરી કરી જતા નજરે આવ્યા હતા અને કંપનીમાં આ બાબતે તપાસ કરાતા કંપનીમાં તેર મેના રોજ નવા આવેલા બે કામદારો હોવાની ઓળખ થઈ હતી અને જેમણે ફક્ત કંપનીમાં એક જ દિવસ કામ કર્યું હતું. આ કામદારોને રાખવા પહેલા કોન્ટ્રાક્ટરે આધાર કાર્ડ લીધા હોય જે આધારે કામદારના બિહારના એડ્રેસ પર પારડી પોલીસ તાબડતોબ રવાના થઈ હતી અને જ્યાંથી કૃષ્ણકુમાર વિનોદ સહની, ઉંમર વર્ષ ત્રેવીસ, તેના ઘરેથી ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી, જ્યારે અન્ય એક આરોપી હજુ ફરાર છે. પારડી પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જો કે આ બંને કામદારો સાળા બનેવી હોવાની ઓળખ થઈ છે. બનેવી ઝડપાઈ ગયા છે, જ્યારે સાળો હજી ફરાર છે.